કહ્યું શ્રવણ ફલિત ક્યારે થાય? કહેતા કહ્યું, વિશ્વાસો ગુરુવાક્યેષુ સ્વસ્મિન દીનત્વ ભાવના મનોદોષ જયશ્ચૈવ કથાયામ નિશ્ચલામતી. ગુરુ વાક્યમાં વિશ્વાસ, શાસ્ત્રમાં વિશ્વાસ. અહીંયા જે કહેવાઈ રહ્યું છે એ બધું સંપૂર્ણ સત્ય છે એવો વિશ્વાસ રાખો. આ મહાપુરુષોની વાણી છે, એ સાધારણ કોઈ લૌકિકની વાણી નથી. આ ગ્રંથો તમને કંઈ વિજ્ઞાન ને ભૂગોળ ને ખગોળ ભણાવવા માટેના નથી. આ ગ્રંથો તમને સંસાર ભૂલવી અને ભગવાનમાં પ્રેમ જગાડવા માટેના છે. અને એટલા માટે ગ્રંથોમાં વિજ્ઞાન, ખગોળ, ભૂગોળ, ઇતિહાસ નહીં ગોતવા, કારણ કે આ શીખવાડવા માટે આ છે જ નહીં. જેનો જે વિષયનો ગ્રંથ હોય એ બુદ્ધિ એને વાંચવો. વિજ્ઞાનનો હોય તો વૈજ્ઞાનિક બુદ્ધિ રાખો. પછી ત્યાં એ પ્રશ્ન નહીં કરવાનો કે આ ડિસેક્શન કરવાની શું જરૂર છે, ફૂલની તો સુગંધ લેવી જોઈએ, એમાં તો આનંદ છે. અરે આ સુગંધ લેવાનો ગ્રંથ નથી, આ વિજ્ઞાન છે. આમાં ડિસેક્શન કરવું પડે, કારણ કે આની અંદર શું છે એ જોવા માટે આ છે. એમ કોઈ કવિતાનો ગ્રંથ હોય જેમાં કાવ્ય હોય, એમાં કાવ્ય બુદ્ધિ રખાય, કવિ બુદ્ધિ રખાય. એમાં પછી કવિતામાં વર્ણન આવ્યું હોય ને કે લાવ આવું ડ્રોઈંગ કરું કે ચંદ્રમા જેવું મુખ છે ને પોપટ જેવી નાસિકા છે ને બિંબાબળ જેવા અધર છે, હવે આવું પેઇન્ટિંગ કરો તો કાર્ટૂન બને, કાર્ટૂન બને. એમાં તો ઉપમા દ્વારા અનુમાન કરવાનું હોય, એના સૌંદર્યનો આભાસ કરવાનો હોય કે આવું સૌંદર્ય છે, અનુમાન કરી લેવાનું, કારણ કે કાવ્ય છે. એમ જ આ ધર્મ અને અધ્યાત્મનો ગ્રંથ છે. અને આધ્યાત્મિક ગ્રંથોમાં આધ્યાત્મિક બુદ્ધિ ઉપયોગ કરવી પડે, જેથી ચિત્તમાં અધ્યાત્મ સ્થિત થાય. આમાં વાર્તા પ્રસંગો દ્વારા, અનેક કથાઓ દ્વારા તમને એવી યાત્રા કરાવવામાં આવે છે કે યાત્રામાં જતા જતા તમારું લૌકિક ધીમે ધીમે ભૂલાતા ભૂલાતા તમારા ભગવાનમાં પરમ પ્રેમ પ્રગટી જાય છે. ધીરે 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 અનેક કથાઓ દ્વારા તમને કદાચ એ કથામાં તમે એમ થાય કે આવું માં થાય, આવું હોય, ત્યારે એ બુદ્ધિના પ્રયોગ એમાં એ કાઢવાના નથી. આમાં વિજ્ઞાન ગોતવાનું નથી, આમાં ખગોળ ભૂગોળ ઇતિહાસ ગોતવા, બધાનું વર્ણન છે. પણ આપણે તો આપણી બુદ્ધિને નિવૃત્ત તર્ષઈ રૂપગીય માના, તૃષ્ણાઓ સમાપ્ત બુદ્ધિની કરવાની છે. અને એના આમાં પ્રયોગો છે જેથી ભગવત બુદ્ધિ જાગૃત થાય. ઋષિ મુનિઓનો આ એક પ્રકાર છે. વિશ્વાસો ગુરુ વાક્યેષુ, ગુરુ વાક્યમાં વિશ્વાસ. વાર્તા પ્રસંગમાં નથી આવતું? પેલો વૈષ્ણવ ગાદી ઉપર ચડવા લાગ્યો ગુસાઈજીને પૂછવા માટે, મારા ઠાકોરજીનું નામ શું છે? ગુસાઈજી કહ્યું પરે પરે, દૂર રે. અને પેલાને થયું કે મારા ઠાકોરજીનું નામ મને મળી ગયું, પરે.
હવે તો કુવાની પાર પર બે પાતલ કરે ને પછી કે પરે તું પહેલા આવ, ભોગ લગાવ, પછી હું ભોજન લઈશ, પછી મહાપ્રસાદ લઈશ. પરેનો અર્થ થાય દૂર જા, પણ એ નામથી ઠાકોરજી નજીક આવી ગયા. કારણ ગુસાઈજીના મુખમાંથી નીકળેલા શબ્દ ઉપર વિશ્વાસ હતો. વિશ્વાસો ગુરુ વાક્યેષુ સ્વસ્મિન દીનત્વ ભાવના, દૈન્ય ભાવનાથી કથા સાંભળવી. હું આટલો મોટો વ્યક્તિ, હું આટલો ભણેલો, હું આ આ બધું ભૂલી હું એક સાધારણ જીવ છું, ભગવાનનો દાસ છું અને ઠાકોરજીની કૃપાથી મને ભગવત કથા શ્રવણનો એક અવસર મળ્યો છે. એવા દૈન્ય ભાવનાથી કથામાં બેસશો તો કથા તમારામાં બેસી જશે. લૌકિક કોઈ પણ પ્રકારના મદ મનમાં કથા શ્રવણ સમય રાખવા નહીં. સસ્મિન દીનત્વ ભાવના મનોદોષ જશ્ચૈવ, મનના વિકારોને જીતીને કથા સાંભળવી. તમારો ભલે ક્રોધી સ્વભાવ હોય, લોભી હોય, ઈર્ષાળુ હોય, દ્વેષી હોય, આ બધું બરાબર, પણ નક્કી કરો સાત દિવસ મારે મારા મનનો નિગ્રહ કરવો છે. સાત દિવસ ક્રોધ નહીં કરું, સાત દિવસ લોભ નહીં કરું, સાત દિવસ ઈર્ષા નહીં કરું. સાત દિવસ તો કોશિશ કરો. આપણી તકલીફ શું હોય? સારી સારી વસ્તુઓને બધું ટાઈમમાં બાંધી રાખીએ અને ખરાબ વસ્તુઓ માટે ચોવીસ કલાકની છૂટ. સેવા ક્યારે? દિવસમાં કલાક તો કરવાની. આઠ થી નવ વાગ્યા સુધી સવારે સેવામાં જ હોવ. નવ વાગે એટલે મંદિર બંધ, રેગ્યુલર. એટલે માળા સવારે સાત થી આઠમાં માળા પાઠ બધું જ કરવાનું, બધું કલાક તો કરવાનું જ, આ બધું કલાકોમાં. અને ક્રોધ એ તો ચોવીસ કલાક કરવાનું, લોભ એ તો ચોવીસ કલાક, એમાં થોડી ટાઈમ હોય. એટલે ભક્તિ કરવા, ભજન કરવા, દાન પુણ્ય કરવા માટે બધું ટાઈમ નક્કી. અને ક્રોધ, લોભ, ઈર્ષા, દ્વેષ એના માટે કોઈ ટાઈમ નહીં. જ્યારે મનમાં આવે ત્યારે કરી નાખે. હવે આટલી બધી કોઈને છૂટ આપો તો બગડી જાય કે નહીં? અને એટલા માટે ક્રોધને એમ થાય કે આણે મને જો કેવું છૂટું મેદાન આપ્યું છે. લોભને થાય, ઈર્ષાને થાય, એને કોઈ બંધન નહીં. દુર્ગુણોને ક્યાંક તો બાંધો, કોઈક જગ્યાએ તો એની સીમા નક્કી કરો કે ચલો ક્રોધ આવે તો એટલું નક્કી, જે વ્યક્તિ પર આવ્યો એના સિવાય બીજા ઉપર નહીં કરું, આટલું નક્કી થાય. તકલીફ શું થાય? ગુસ્સો અપાવ્યો હોય કોઈએ ઓફિસમાં અને ઉતરે ઘરે આવીને. હવે કોઈ ગુસ્સો અપાવી ગયો અને ઠલવાય અહીંયા. સૌથી પહેલા નક્કી એ જેણે અપાવ્યો એના સિવાય બીજા ઉપર નહીં કરવાનું. બીજી વાત, જે રૂમમાં આવ્યો એને બીજા રૂમમાં ટ્રાન્સફર નહીં કરવાનું, બીજ લઈ નહીં જવાનું. ઓફિસમાં આવ્યો ત્યાં જ પતાવીને નીકળો. ડ્રોઈંગ રૂમમાં આવ્યો તો એને કિચનમાં નહીં લઈ જાઓ, ડાઇનિંગ રૂમમાં નહીં લઈ જાઓ, બેડરૂમમાં નહીં લઈ જાઓ. ડ્રોઈંગ રૂમનો ગુસ્સો ડ્રોઈંગ રૂમમાં પૂરો. ક્યાંક તો સીમા બાંધો.
ત્રીજું નક્કી કરો, જે તારીખમાં આવ્યો એ તારીખમાં પહેલી તારીખે આવ્યો તો પહેલી તારીખ બીજી થાય, ડેટ બદલાય એટલે પૂરું. એને બીજી તારીખમાં ટ્રાન્સફર નહીં કરો, એને એ જ તારીખમાં પૂરું કરી દેશો. એમ તો કલાકમાં કહેવું જોઈએ, પણ હું તમને ચોવીસ કલાક આપું છું, તારીખ આપું છું. તો આવી ક્યાંક સીમા મનથી નક્કી કરો કે મારા દુર્ગુણોને કાઢી નથી શકતો, બાંધી તો શકું છું ને. આપણે દુર્ગુણોને દૂર નથી કરી શકતા, કાઢી નથી શકતા, એને બાંધી તો શકાય છે ને. એની ક્યાંક સીમા તો નક્કી કરી શકાય ને. અને એને બાંધી દેશો ને તોય ઘણા બધા દુર્ગુણોથી બચી જશો, કારણ કે એની સીમામાં એ રૂંધાઈ જશે, સમાપ્ત થઈ જશે. એને કોશિશ કરો રૂંધવાની, બાંધવાની. અને ભક્તિને ચોવીસ કલાક છૂટ આપો, સદગુણોને ચોવીસ કલાક છૂટ આપો. અહીંયા જે ચર્ચા કરી રહ્યા છે, વિશ્વાસો ગુરુ વાક્યેષુ સ્વસ્મિન દીનત્વ ભાવના મનોદોષ જયશ્ચૈવ, મનના દોષોનો નિગ્રહ કરો. કથાયામ નિશ્ચલામતિ, અને નિશ્ચલમતિ કથામાં સ્થિત કરો. કથા ત્યારે સફળ થાય. કહ્યું કે પુનઃ કથા કરો. આત્મદેવે ફરી કથા કરી, આ ગૌકર્ણજીએ પુનઃ કથા કરી. હવે નગરવાસીઓએ ખૂબ પ્રેમથી શ્રવણ કર્યું, શ્રવણ મનન અને નિધિધ્યાસન કર્યું. અને હવે તો ભગવાન પોતે વિમાન લઈને આવ્યા કથામાં. જો વિમાન તો આજે આવ્યો, પણ જવા કેટલા તૈયાર થાય? પ્રભુને થાય ખોટો વિમાન લઈને ધક્કો ખાવો. પણ વિમાનની પણ અનેક વ્યાખ્યા કરી શકાય. આ તમારા મનના જે વિમાનો છે એ કેવા ઉડે છે, તો એમાં પણ ઈચ્છાઓ અને વિચારોના વિમાનો આવે. કથા સાંભળતા સાંભળતા ઘણા વિમાનો આવે. હવે તો સેવા પધરાવી છે, હવે તો રોજ એક માળા કરવી છે, હવે તો રોજ કોઈકને દાન આપવાનું. આ બધા વિચારોના વિમાનો આવે જ છે. કોઈ એકના ઉપર પણ બેસી જશો ને તો છેક ઠાકોરજીના ધામ સુધી તમને લઈ જશે. તો પ્રભુ પોતે વિમાન લઈને આવ્યા અને બધા જ નગરવાસીઓને સદેહ ભગવત ધામમાં પ્રાપ્તિ થઈ. તો કહ્યું આ ભગવાનની ભાગવતી કથા એવી છે, ધુંધકારી જેવો પાપી હોય તો એને પણ મુક્ત કરનારી કથા છે. અપી ચેત્સુ દુરાચારો ભજતે મામ અનન્ય ભાગ સાધુ રેવ સમંતવ્ય સમ્યગ વ્યવસિતો હિ સહ. ગીતાજીમાં પણ કહ્યું, ગમે તેટલો પાપી હોય પણ મને ભજવાનો સંકલ્પ કરે એને સાધુ જાણવો, કારણ કે એનું લક્ષ્ય ઉત્તમ છે. સિદ્ધાંત રહસ્યમાં મહાપ્રભુજી પણ સમજાવે છે ને કે ગંગાત્વમ સર્વદોષાણામ ગુણ દોષાદિર્વર્ણના ગંગાત્વેન નિરૂપ્યા સ્યાત તદવદત્રાપી ચૈવહિ. જેમ ગંગાજી વહેતા હોય અને ઘણા નદી નાળાના જળ ગંગાજીમાં ભળી જાય, નાળાનું પાણી ભળી જાય, પણ ભળે ગંગાજીમાં, પછી એ ગંગા રૂપ થઈ જાય છે, પછી એ ગંગાજી તરીકે ઓળખાય છે. એમ જ હજારો દોષોથી ભરેલો આ જીવ એકવાર પ્રભુની કથામાં આવીને બેસી જાય, એકવાર પ્રભુને શરણાગત થઈ જાય, તો પ્રભુ કહે ગંગાજીની જેમ હું એને પાવન કરી દઉં છું, પવિત્ર કરી દઉં છું. એ પણ પછી ભગવદ રૂપ બની જતો હોય છે. એવો આ કથા ગંગાનો પ્રભાવ છે. અહીંયા છઠ્ઠા અધ્યાયમાં કથા શ્રવણની વિધિ બતાવી. કથા ક્યાં બેસાડવી, કઈ રીતે કરવી, કોના મુખે સાંભળવી, એના વિધાન આપ્યા. વિવાહે યાદૃશમ વિત્તમ તાદૃશમ પરિકલ્પયેત. સૌથી પહેલા એમ થાય ને કે કેટલું બજેટ બનાવવું, તો કે લગ્નમાં જેટલું બજેટ રાખવું એટલું કથામાં રાખવું, કારણ કે આ પણ પ્રભુ સાથેના વિવાહ છે. જો પહેલા દિવસે વરઘોડો લઈ ઠાકોરજી આવ્યા, સાત દિવસ સાત ફેરા થશે અને સાતમા દિવસે આ જીવરૂપી કન્યાને વરીને ઠાકોરજી લઈ જશે. વિવાહે આ પણ પ્રભુ સાથેના અલૌકિક વિવાહ. આપણે તો બ્રહ્મ સંબંધને કહીએ ને, આ પ્રભુ સાથેનો વિવાહ છે. નામ નિવેદન એ સગાઈ અને બ્રહ્મ સંબંધ એ વિવાહ. કારણ આ સંસારમાં ફસાયેલો જીવ, મહાપ્રભુજી અંતઃકરણ પ્રબોધમાં આજ્ઞા કરે છે કે પ્રોઢાપી દુહિતા યદ્વત સ્નેહા ન પ્રેષ્યતે વર તથા દેહે ન કર્તવ્યમ વરસ્તુષ્યતિ નાન્યથા. જેમ કોઈ માને એની દીકરી બહુ વાલી હોય અને એટલી બધી વાલી છે કે એ મોટી થઈ ગઈ છતાં એને પરણાવતી નથી, એટલો બધો એને પ્રેમ કરે છે. હવે ગામવાળા કહેવા લાગ્યા કે હવે ઉંમર લાયક થઈ, હવે તો એને પરણાવવો જોઈએ, એટલે ગામના શરમથી લગ્ન કરાવી દીધા. પણ એટલો મોહ દીકરીમાં છે કે એને વળાવતી નથી પતિને ત્યાં, અને નથી વળાવતી તો મહાપ્રભુજી કહે એ પતિને નારાજ કરે છે અને દીકરીનું પણ અહિત કરે છે. અને એટલા માટે હે વૈષ્ણવો, તમે આવું ન કરતા. આ દેહરૂપી દીકરીને પ્રભુ સાથે પરણાવી દીધી છે, પણ હવે જો સેવામાં નહીં લગાવો તો પ્રભુને નારાજ કરશો અને તમારા દેહનું પણ અહિત તમે કરી રહ્યા છો. આવું તમે તમારા જીવન સાથે ન કરતા. પ્રભુ સાથે બ્રહ્મ સંબંધ આપીને વિવાહ કરાવ્યા પછી એને સેવામાં જોડી દેજો. એમાં જ આ દેહનું કલ્યાણ છે, એમાં જ આ જીવાત્માનું કલ્યાણ છે. અને એટલા માટે આ ભાગવત કથા પણ શ્રી ગોકુળ સાસરીએ જા.
સાસરીએ જાઉં રે, શ્રી ગોકુળ સાસરીએ જાવ્યું રે, આવ્યું છે મોહન વરનું આણું રે,
આણું તો મોહન વરનું આવ્યું રે.
લખ્યું શ્રી હસ્તતણું ભાવ્યું રે, લખ્યું શ્રી હસ્તતણું ભાવ્યું રે, શ્રી ગોકુળે સાસરીએ જાવું રે.
આ સાત દિવસના અલૌકિક વિવાહ અને પ્રભુ સાથે વિવાહ થયા એક એક ફેરો લઈ એક એક વચન પ્રભુ સાથે આપીએ છીએ. અને સાતમા દિવસે એ આપણો સ્વામી, આપણો નાથ વેણું વગાડતો વગાડતો આપણી કથામાં પધારશે, પોતાની બાહુઓને ફેલાવીને આમંત્રિત કરશે, આવ તું આજે મારો થઈ જા. અને જીવ પોતાના બધા જ બંધનો છોડી અને ઠાકોરજીની સાથે પ્રયાણ કરશે. જાવું છે મારે લટકે ને
જાવું છે મારે લટકે ને મટકે રે,
જાવું છે મારે લટકે ને મટકે રે.
મોહન વર જોઈ જોઈ મને અટકે,
મોહન વર જોઈ જોઈ મન અટકે.
મન અટકે.
પાયે તે ને પુરિયા ઠમકે રે,
કે પાયે ને પુરિયા ઠમકે રે.
શ્રી ગોકુળ સાસરીએ જાઉં રે.
શ્રી ગોકુળ સાસરીએ જાવું રે.
પ્રભુ સાથેના અલૌકિક વિવાહ. વિવાહ યાદૃશમ વિત્તમ તાદૃશમ પરિકલ્પયેત. ક્યાં બેસાડવી? તીર્થે વાપી વને વાપી વિશાલા વસુધા યત્ર, જ્યાં બધા આનંદપૂર્વક કથા સાંભળી શકે એવા વિશાળ સ્થાનમાં ભગવત કથા બેસાડવી. કોના મુખે સાંભળવું? વિરક્તો વૈષ્ણવો વિપ્રો વેદશાસ્ત્ર વિશુદ્ધિકૃત દ્રષ્ટાંત કુશલો ધીરો વક્તા કાર્યોતિ નિસ્પૃહ. વક્તાના લક્ષણ આપ્યા. એમ તો પ્રથમ સ્કંદમાં વક્તા અને શ્રોતા બંનેના લક્ષણ આપ્યા છે. શ્રી મહાપ્રભુજીએ ષોડશ ગ્રંથમાં પંચપદ્યાની અને જલભેદ બંનેમાં ચર્ચા કરી, વક્તા અને શ્રોતાની કેવા લક્ષણવાળા હોય. અહીંયા લક્ષણ આપ્યો, વિરક્તો વૈષ્ણવો વિપ્રો, બહુ લૌકિકમાં આસક્ત ન હોય, વૈષ્ણવ હોય, ઠાકોરજીને માનનારો હોય, વિપ્રો બ્રાહ્મણ હોય, વેદશાસ્ત્ર વિશુદ્ધિકૃત, વેદશાસ્ત્રને જાણનારો હોય, ગંભીર અને ગહન વાતને પણ દ્રષ્ટાંત કુશલો ધીરો, દ્રષ્ટાંત આપી સરળતાથી સમજાવે એવા વક્તાના મુખે કથા સાંભળવી. ભોજન કરવું કે ઉપવાસ કરવો, મુખ્ય વાત છે શ્રવણ કરવું. જો પેટ ભરીને જમીને કથામાં આનંદ આવે તો પેટ ભરીને પ્રસાદ લો. અલ્પાહાર લઈને મન વધારે કથામાં લાગે તો અલ્પાહાર લો. વ્રત કરીને કથામાં મન લાગે તો વ્રત કરો. પણ મૂળ વાત છે કથામાં મન રહેવું જોઈએ. ઘણીવાર લોકો એવા ઉપવાસ કરી લે કથામાં કે કથા ટાઈમે તો આંખ જ મીચાઈ જાય. તો એવું વ્રત નહીં કરવું. કથામાં વધારે મન લાગે એ રીતે કથામાં બેસો, કારણ કે અહીંયા મુખ્ય શ્રવણ છે. કારણ કે શ્રવણ ગયું તો વ્રત કામનું નથી. તો આમ છ અધ્યાયમાં મહાત્મ્યની કથાને વિરામ આપીએ. બોલો ગોવર્ધન
નાથ કી જય, ધીશ કી જય.
વલ્લભાધી. પ્રથમ સ્કંદમાં પ્રવેશ કરીએ. શ્રીનાથજી બાબાનું દક્ષિણ ચરણ, જમણું ચરણ. પ્રથમ સ્કંદ અધિકાર લીલા કહી મહાપ્રભુજીએ.
શ્રીનાથજી બાવાની આખી પીઠિકા છે. જે તમે કંદરાના દર્શન કરો છો શ્રીનાથજી બાવાના, એમાં બારે બાર સ્કંધો પ્રગટ રૂપે બિરાજમાન છે. આપણે શ્રીનાથજીના તો દર્શન કરીએ છીએ, પણ કેવલ શ્રીનાથજીના દર્શન ન થાય. જ્યારે ઉષ્ણકાલ આદિ હોય અને ઠાડું વસ્ત્ર ન ધરાવ્યું હોય ત્યારે શ્રીનાથજીની પીઠિકાના ચિહ્નોના દર્શન પણ કરવા જોઈએ. આ બારે સ્કંધો ચિહ્નો રૂપે શ્રીનાથજીની કંદરામાં બિરાજે છે. જો તમને દર્શન કરાવું તો શ્રીનાથજી બાબાની કંદરામાં બે ગાય છે. એ પ્રથમ સ્કંદનું ચિહ્ન છે, સંકેત છે, ભાવાત્મક રૂપે છે. આ પ્રથમ સ્કંદમાં પૃથ્વી અને ધર્મનો સંવાદ આવે છે. પૃથ્વી ગાય રૂપે અને ધર્મ બળદ રૂપે, એ બંને ગાયોના સૂચન છે. શ્રીનાથજી બાબાની કંદરામાં ઉપર એક શુકનું ચિહ્ન છે, પોપટનું. એ દ્વિતીય સ્કંદ છે, જેમાં શુક ઉવાચ, શુકદેવજી બોલવાની શરૂઆત કરે છે. શ્રીનાથજીની કંદરામાં એક મુનિ બેઠા છે, એ છે કપિલ ભગવાન. એ તૃતીય સ્કંદમાં કપિલ ભગવાનની કથા આવે છે. શ્રીનાથજીની કંદરામાં બે મુનિઓ બેઠા છે, એ છે નર અને નારાયણ, ચતુર્થ સ્કંદ, એમાં એમની કથા છે. શ્રીનાથજી બાબાની કંદરામાં એક ઘેટાનું ચિહ્ન છે, મેષનું. બાર રાશિઓમાંની પહેલી રાશિ મેષ. પાંચમા સ્કંદમાં કાલ ગણનાનું વર્ણન આવે છે, ભવાટવી આદિનું વર્ણન છે, એનું પ્રતીક આ મેષ પહેલી રાશિ, પંચમ સ્કંદ. શ્રીનાથજી બાબાની કંદરામાં બે ગાયો, એક ગાય ને બીજું વાછરડું. વાછરડું દૂધ પીતું જાય ને માને લાત મારતું જાય, છતાંય માં દૂધ પીવડાવવાનું બંધ નથી કરતી. આ તો પ્રભુની પુષ્ટિ છે અને પુષ્ટિ લીલા એ છઠ્ઠો સ્કંદ છે. શ્રીનાથજી બાબાની કંદરામાં નરસિંહ ભગવાનનું ચિહ્ન છે, એ છે સપ્તમ સ્કંદનું ચિહ્ન, જેમાં નરસિંહ અવતારની કથા આવે છે. શ્રીનાથજી બાબાની કંદરામાં એક સર્પનું ચિહ્ન છે, એ છે આઠમો સ્કંદ, અષ્ટમ સ્કંદ, જેમાં વાસુકી નાગને દોરડું બનાવી સમુદ્ર મંથનની કથા આવે છે. એ આઠમા સ્કંદના પ્રતીક રૂપે છે. શ્રીનાથજી બાબાની કંદરામાં બે મોર છે, એ નિષ્કામ છે, નવમા સ્કંદના પ્રતીક રૂપે છે, જેમાં નિષ્કામ ભક્તોની કથા છે. ઈશસ્ય અનુગામી નામ કથા, ઈશાનું કથા. શ્રીનાથજી બાબાની કંદરાની મધ્યમાં ઠાકોરજી વિરાજમાન, એ દસમ સ્કંદ, જેમાં પ્રભુના પ્રાગટ્યની ને પ્રભુની લીલાઓની કથા છે. શ્રીનાથજી બાબાને ફરતે એક સર્પ છે, ઘૂંટણથી જાય છે, એ એકાદશ સ્કંદનું પ્રતીક છે. એ મુક્તિ લીલા એકાદશ સ્કંદ. એમ કહેવાય કે સમય થાય અને સાપ પોતાની કાચળી ત્યાગે નહીં તો એ આંધળો બની જાય. મોહનું મરવું, મોહનું છોડવું એ જ મુક્તિ છે.
અહીંયા મર્યા પછીના મુક્તિની વાત ભાગવતમાં નથી, અહીંયા તો જીતા જીવંત મુક્તિના અનુભવ કરાવવાની વાત છે. અને શ્રીનાથજી બાવાની કદરામાં શ્રીનાથજીનો ઊંચો ઉઠેલો હસ્ત, વામ હસ્ત, ઉક્ષિપ્ત હસ્ત પુરુષો ભક્ત, એ ઊંચો હાથ એ આશ્રય લીલા, બારમો સ્કંદ. બારમા સ્કંદમાં આશ્રય લીલાનું વર્ણન છે. તો બારે બાર સ્કંધો તમે એકવાર શ્રીનાથજીના દર્શન કરો ને તો આખી ભાગવતજીનું પુણ્ય તમને મળે. આ બારે ચિહ્નોના દર્શન કરવા માત્ર. પ્રવેશ કરીએ પ્રથમ સ્કંદમાં, અધિકાર લીલા. અધિકાર શબ્દ બે રીતે વાપરતા હોઈએ. એક, આના પર મારો અધિકાર છે હકના રૂપમાં, અને બીજો પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ વિશેષ રૂપે વાપરતા હોય, કદાચ આનો અધિકાર નહીં હોય, આપણે એમ કહીએ ને પાત્રતાના રૂપમાં. એક વસ્તુ યાદ રાખજો, પ્રભુ પાત્ર બનાયા વગર પ્રાપ્તિ કરાવતા નથી. પહેલા પાત્ર બનવાની પ્રક્રિયામાંથી જીવે પસાર થવું પડે, પછી જ એને પ્રાપ્તિ થાય. માટીને એમ થયું કે આ મને કેમ કચડે છે કુંભાર, પગથી રૂંધવા લાગ્યો. મેં કયા એવા પાપ કર્યા આના પગમાં રૂંધાવું છું. પાછો ચાકડા પર માટી નાખીને અંદર હાથ નાખીને થપ્પડો મારે. માટીને થયું કે મારે થપ્પડો ખાવી પડે, કયા પાપ મેં કર્યા છે. પાછો ઘડાનો આકાર મળ્યો તો અગ્નિમાં નાખી દીધો, ભળભળતા અગ્નિમાં બળે. થયું કે મેં કયા પાપ કર્યા કે અગ્નિમાં બળું છું. અને પાછો બજારમાં વેચી આવ્યો. જો ને ઘરમાંથી નીકળી બજારમાં બેઠો છું, કયા મેં પાપ કર્યા. પાછા જેટલા લોકો લેવા આવે એટલા ઉપર ટકોરા મારે, બરાબર છે કે નહીં, બરાબર છે કે નહીં. એને થાય કે આ કયા પાપ કર્યા, બધાની થપ્પડો ખાવી પડે છે. એટલામાં સવારનો સમય થયો, ધોતી બંડીને માથે તિલક કરીને એક વૈષ્ણવ આવ્યો, પૈસા આપીને માટલું ખરીદ્યું, કુવા પાસે લઈ ગયો, કુવામાં જલ ભર્યું અને લઈને સેવામાં આવ્યો. ઠાકોરજીની જારી લઈને આવ્યો અને માટલામાંથી જલ ભરી અને જારી ભરી. ત્યારે માટલાને સમજમાં આવ્યું કે જો આ પ્રક્રિયામાંથી પસાર ન થયો હોત તો ઠાકોરજીની જારી ભરવાનું પુણ્ય મને ન મળ્યું હોત, આવું સુખની પ્રાપ્તિ મને ન થઈ હોત જો પાત્ર બનવાની પ્રક્રિયામાંથી પસાર ન થયો હોત. પ્રક્રિયા માણસને ગમે નહીં પાત્ર બનવાની, કારણ કે એમાં પરીક્ષા જેવું લાગે. ભગવાન પરીક્ષા નથી કરતા, તમને પાત્ર બનાવવાની પ્રક્રિયામાંથી પસાર કરી રહ્યા છે. આપણે એને પરીક્ષા માનીએ, પરીક્ષા નથી, તમને તૈયાર કરે છે એની સેવા માટે, એની ભક્તિ માટે, કોઈ ઉત્તમ કાર્ય માટે. વિચાર કરો, આજ સુધી તમને જેવા કડવા અનુભવ થયા એવા ન થયા હોત તો આજે જેટલા સમજદાર છો એટલા હોત? દરેક કડવા અનુભવે તમને કોઈને કોઈ સમજદારી આપી છે. બસ, તો જે ગુમાવ્યું એને એની ફીસ માનવી કે આ જ્ઞાન માટે મેં આ ફીસ ચૂકવી.
ત્યારે જ તો જ્ઞાન આવે. પ્રભુ અનુભવ કરાવે. જો વસ્તુ મળી કે ન મળી, અનુભવ તો મળે જ છે. ભગવાન ઘડતા હોય છે આપણને. અધિકાર લીલા એ પ્રથમ સ્કંદની લીલા છે. અહીંયા ત્રણ પ્રકારના અધિકારીની વાત છે. ત્રણ પ્રકારના વક્તા અને શ્રોતાની ચર્ચા કરી છે. ઉત્તમ વક્તા, ઉત્તમ શ્રોતા, મધ્યમ વક્તા, મધ્યમ શ્રોતા, અધમ હીન વક્તા, હીન શ્રોતા. એટલે કે આ ત્રણ જણાની વચ્ચેનો ડાયલોગ ભાગવતજી રૂપે છે. આ ત્રણ જણાની વચ્ચેનો સંવાદ છે. આપણે ત્યાં જેટલા ધર્મગ્રંથો છે ને એ બધા ઉપદેશ રૂપે નથી, સંવાદ રૂપે છે. ચર્ચાઓ છે, વાતો છે. ઉપનિષદ જેને કહીએ ને, ઉપનિષદ, ગુરુની નજીક બેસવું, એને પૂછવું, એની જોડે વાત કરવી, એ જ ઉપનિષદની સંસ્કૃતિ આપણી છે. એટલે સંવાદ છે. એટલે એમાં ત્રણ પ્રકારની આ કક્ષાઓ બતાવી. કારણ કથા એ જ છે, પણ જેવો જેનો અધિકાર એવી એને પ્રાપ્તિ. આ અધિકાર લીલા એ જ એ જ કથા છે, પણ કેવો વક્તા, કેવો શ્રોતા, એ પ્રમાણે એનું ફળ. એ જ સુખદેવજી ગાતા હોય ને એ પરીક્ષિત સાંભળે તો એનું પરમ ફળ. એ જ નારદજી ગાતા હોય ને વ્યાસજી સાંભળતા હોય તેનું મધ્યમ ફળ. એ જ સૂતજી ગાતા હોય ને શૌનકજી સાંભળતા હોય એનું હીન ફળ. હીન એટલે ખરાબ નહીં, મધ્યમથી ઉતરતા.